સુરત શહેરમાં માથાભારે તરીકે ઓળખાતા ચિરાગ ગોટીનું ફરી એકવાર રિકન્સ્ટ્રક્શન કરાયું છે. સરથાણા પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર બનાવની હકીકત ફરી રજૂ કરાવી તપાસ આગળ ધપાવી છે. 2 દિવસ પહેલા એસઓજી પોલીસે સિંગણપોર વિસ્તારમાં નોંધાયેલા ગુનામાં પણ ચિરાગનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સિંગણપોર પોલીસ મથકમાં પ્રથમ ફરિયાદ નોંધાયા બાદ એક પછી એક પીડિતો આગળ આવતા મામલો ગંભીર બન્યો હતો. માથાભારે ચિરાગ ગોટીનું ફરી રિકન્સ્ટ્રક્શન. સિંગણપોર, સરથાણા, ચોક બજાર અને કતારગામ પોલીસ મથકોમાં આરોપી વિરુદ્ધ અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે. સરથાણા પોલીસ મથકમાં ચિરાગ ગોટી વિરુદ્ધ ખંડણીની ગંભીર ફરિયાદ નોંધાઈ હતી. ટ્રાવેલ્સના માલિક મુકેશભાઈ ગજેરાનો આક્ષેપ હતો કે આરોપીએ બંદૂકની અણીએ ધમકાવી તેમની પાસેથી અંદાજે 2.5 લાખ રૂપિયા પડાવ્યા હતા. મળતી માહિતી મુજબ ચિરાગ ગોટી બાયોડીઝલનો ધંધો કરતો હતો. ચિરાગે બંદૂક બતાવી ફરિયાદીને ધમકાવ્યો હતો. ફરિયાદીને બાયોડીઝલની જરૂરિયાત હોવાથી બંને વચ્ચે સંપર્ક થયો અને બાદમાં મિત્રતા વધતા રૂપિયા ઉછીના લેવાયા હતા. જોકે બાદમાં જ્યારે ફરિયાદી પોતાના પૈસા પરત માંગવા ગયો ત્યારે આરોપીએ બંદૂક બતાવી ધમકી આપી હતી. પોલીસે ચિરાગ ગોટીની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.